આજે હું વીરબાઈ મહિલા કોલેજમાં ભાજપની ફેવરમાં મતદાન કરવા આવ્યો છું. હું રાજ્યસભાનો સભ્ય છું. મોદી સાહેબની જે કામગીરી છે એ બે નમૂન છે કે એને માટે કોઈ પણ લોકો, હું તો રાજ્યસભાનો સભ્ય છું પાર્ટીમાં એટલે આપું જ મત, પણ બીજા બધા લોકો જે મોદી સાહેબની કામગીરી છે જોઈને એટલા બધા પ્રેરણા કે મોદી સાહેબને જંગી લીડ મળશે, ચારસો પાર થશે અને ફિર એક બાર મોદી સરકાર આવશે. દાખલા તરીકે તમને મોદી સાહેબે કોવિડ જે મેનેજમેન્ટ કર્યું, જે એંસી કરોડ લોકોને અનાજ આપ્યું છે, ન ભૂતો ન ભવિષ્યથી, મને લાગે સોળ કરોડ બહેનોને ઇજ્જત ઘર આપ્યું છે, ગેસના કનેક્શન આપ્યું છે, બધા જ ગરીબલક્ષી કાર્યક્રમો થયા છે. મોટા મુખ્ય લોકો તો એ બધું કામ કરી લે અને એવી જ રીતના ગરીબ માણસોને જે આયુષ્યમાન કાર્ડની યોજના કે દસ દસ લાખ રૂપિયા પર પર્સન ગુજરાતમાં દસ લાખ સુધીની સહાય મળે છે. આ બહુ મોટી વાત છે. પહેલાં એવું થતું, લડ આ જ્યારે થતી આ બધી વ્યવસ્થા અને હોસ્પિટલોમાં દાખલ થતા તો લોકો કોઈ દાગીના વેચતા, ગહેણા વેચે, અન્ય કોઈ રીતે મુશ્કેલી થતી, એ બધું જ મોદી સાહેબે માત્ર ને માત્ર ગરીબ વર્ગ માટે બહુ સારું કામ કરી દીધું. નાના માણસો છે, મોદી સાહેબનો ઉપકાર ક્યારેય નહીં ભૂલશે, ભૂતો ન ભવિષ્ય.